પત્ની, પુત્ર અને પુત્રીને મોતને ઘાટ ઉતારનાર એસીએફ શૈલેષ ખાંભલા વિરુદ્ધ પોલીસે 1500 પાનાની કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. તળાજા રોડ પર આવેલ ફોરેસ્ટ ક્વાર્ટરમાં રહેતા એસીએફ શૈલેષ ખાંભલાએ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી નાખી હતી. ટ્રિપલ મર્ડર કેસની તપાસ કરી રહેલ એસઆઈટીની ટીમ દ્વારા ઘટનાના 85 દિવસ બાદ કોર્ટમાં 1500 પાનાની ચાર્જશીટ રજૂ કરાઈ હતી. આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની માંગ કરાઈ હતી.
જે કેસ જે છે તેની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય એસપી સાહેબ નિતેશ પાંડે સાહેબ દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવેલી, જેમાં ડીવાયએસપી તથા PI Shri Qureshi, LCB PSI Shri Jhala અને રાઇટરો અને ડીસ્ટાફને રાખી અને સજ્જડ પુરાવા આ જે શૈલેષ ખાંભલા વિરુદ્ધ મેળવવામાં આવે તે અનુસંધાને આશરે 1500 જેટલા પુરાવા અને પાનાઓનું આજે ચાર્જશીટ કરવામાં આવેલું છે. અને આ જે કેસ જે છે એ તેમાં આરોપી શૈલેષ ખાંભલાને સજા થાય તે અનુસંધાને સ્પેશિયલ પીપીએમની જે છે એની બી માંગણી માનનીય એસપી સાહેબ દ્વારા કરવામાં આવેલા છે.